ધ્રાંગધ્રામાં જવાહર નવોદય વિદ્યાલયમાં વિદ્યાર્થીઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ નિહાળ્યો હતો. સાથે જ વિદ્યાર્થીઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપેલા સૂચનો ધ્યાનપૂર્વક સાંભળ્યા હતા અને કહ્યું હતું કે જીવનમાં આગળ વધવા માટે શાળાકીય પરીક્ષા તે પ્રથમ પગલું છે, માટે જીવનમાં આગળ વધવા માટે પરીક્ષાનો હિંમતથી સામનો કરવો જોઈએ. કાર્યક્રમને નિહાળવા માટે જવાહર નવોદય વિદ્યાલયના પાંચસો વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા.
નરેન્દ્ર મોદીજીએ છે ને અમને બહુ બધી ટિપ્સ આપી છે, જેના કારણ કે આપણે કઈ રીતે છે ને એક્ઝામમાં હાઈ સ્કોર કરીએ છીએ, શું પ્રોબ્લેમ છે કે જેના કારણે છે ને આપણે એક્ઝામમાં સ્કોર નથી કરતા, શું સ્ટુડન્ટની પ્રોબ્લેમ છે. મોદીજીએ અમને આજે એ શીખવાડ્યું કે તમે તમારી એક્ઝામ હોય ભલે તમારી એક્ઝામ, પણ તમારે તમારી ઊંઘ ઉપર, તમારે જમવા ઉપર, તમારી હેલ્થ ઉપર છે ને સરખું ધ્યાન આપવું જોવે.
કોઈપણ પ્રકારના પિયર પ્રેશર વગર એક્ઝામ લખવી અને કોઈપણ પ્રકારનો ભય રાખવો નહીં, જેના કારણે તમે વધારે સારો અને અને પ્રોડક્ટિવ આઉટકમ આપી આપી શકશો.